મહેસાણામાં બેટરી ચોરીના ગુનાઓનો પર્દાફાશ, બે આરોપીઓ ઝડપાયા. મહેસાણા તાલુકા પોલીસે બેટરી ચોરીના ગુનાઓનો પર્દાફાશ કરી મોટી સફળતા હાંસલ કરી. ગાંધીનગર રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ, મહેસાણા વિભાગ, મહેસાણા નાઓએ જિલ્લામાં થતા મિલકત સંબંધી તથા વાહન ચોરી સંબંધી ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી બડવાનાઓની સૂચનાને આધારે લઈ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં મિલકત સંબંધી તથા વાહન ચોરી સંબંધિત ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેને આધારે મહેસાણા દેદિયાસણ રોડ પર પેટ્રોલિંગ દરમિયાન સર્વેલન્સ ટીમને મળેલી બાતમીના આધારે વાદળી રંગના એક્સેસ ટુ વ્હીલર પર સવાર બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલ્યું કે તેમણે દેદિયાસણ, રાધનપુર સર્કલ, કલોલ અને કડી હાઈવે પરથી લક્ઝરી બસો અને સ્કૂલ બસમાંથી કુલ 11 બેટરીઓની ચોરી કરી હતી. આ ચોરીઓ છેલ્લા 5થી 15 દિવસમાં કરવામાં આવી હતી. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.